વનરાજાનું ઘર એટલે જુનાગઢ જિલ્લાનું ગીર અને ગીરના માળિયાહાટીની બજારોમાં સિંહ દિવસ નિમિત્તે સિંહના મુખોટા પહેરીને વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે બજારમાં નીકળ્યા હતા જુનાગઢ જિલ્લાના માળિયાહાટી વિસ્તારમાં ગિરનાર હાઈસ્કૂલ સરકારી હાઈસ્કૂલ શાળા તાલુકા પેટા સેન્ટર તપોવન વિદ્યાલય ગર્લ્સ હાઈસ્કૂલ સહિતની શાળાઓના હજારો વિદ્યાર્થીઓ સિંહના મુખોટા પહેરીને શિસ્તબદ્ધ રેલી સ્વરૂપે બજારમાં નીકળ્યા હતા ગિરનાર હાઈસ્કૂલની વિદ્યાર્થી બેન્ડ બની આક્રમણ પરંપરાગત બેન્ડના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે જોરદાર બેન્ડ પ્રદર્શન કરતા વિદ્યાર્થીઓ જોવા મળ્યા હતા સિંહ દિવસની ભવ્યભીર ઉજવણી કરવામાં આવી હતી દર વર્ષની જેમ જ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી ગીર જિલ્લામાં જ સિંહો વસવાટ કરે છે જૂનાગઢ જિલ્લામાં જ સિંહોનું ઘર છે જેના કારણે ત્યાંના લોકો સિંહ દિવસને વધુ પ્રાધાન્ય આપે છે સિંહોની વધતી જતી વસ્તીને કારણે હવે સરકાર ક્યાંક હાશકારો અનુભવી રહી છે કારણ કે સિંહોની પ્રજાતિ જે છે તે લુપ્ત થતી જઈ રહી હતી અને ત્યારબાદ સરકારે જે નિર્ણયોને નિયમો બનાવ્યા ત્યારબાદ સિંહોની વસ્તી વધી રહી છે અને દસ ઓગસ્ટના દિવસે સિંહ દિવસ હોવાથી સમસ્ત આ દિવસની ઉજવણી કરાઈ છે ત્યારે ખાસ કરીને જિલ્લાના ગેરમાં બજારોમાં વિદ્યાર્થીઓ સિંહોના મુખોટા પહેરીને જોવા મળ્યા હતા જાણે કે રસ્તા પર હજારો સિંહ નીકળ્યા હોય તેવું લાગી રહ્યું હતું તેવું ભાંસી રહ્યું હતું અને વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો हैं और मैं गिताई स्कूल का प्रिंसिपल हूँ आज हमारे स्कूल के साथ साथ पूरे मालिया के सभी स्कूल विश्व सिंह दिवस धूमधाम से मनाने के लिए रैलियाँ निकाली गई थी हमारे स्कूल की तरफ से ही भव्य रैली स्कूल से लेकर बस स्टैंड तक निकाली गई थी जिसमें लगभग 400 बच्चे पार्टिसिपेट किए गए थे मेन मकसद यही था कि लोगों में इसके बारे में अवेयरनेस पैदा करना सिंह जंगल का राजा है और सिंह का संरक्षण करना हम सब का फर्ज है और ये सिंह एक गुजरात की निशानी है जिसको हमको बरकरार रखना है और दिन ब दिन सिंहों को बढ़ाने के लिए हमको प्रयत्न कर करते रहना है यही हमारा मेन मकसद था इस रैली को सफल बनाने के लिए हमारे ट्रस्ट के प्रमुख नलिन भाई भानोडिया और मेरे पूरे गण पूरा मेहनत किया और सफलतापूर्वक रैली रैली नाम भटना डिस्ट्रिक्ट लॉन्स लायल फाउंडेशन वाई आती तेरह साल से आफ्रीका भारतीय इला